તો સુરેન્દ્રનગરમાંથી વધુ એક લાંચિયો અધિકારી ઝડપાયો છે. ખાણ ખનીજ વિભાગનો ક્લાર્ક અને સિક્યુરિટી ગાર્ડ લાંચ લેતા ઝડપાયો છે. ક્લાર્ક સાજિદ ખાન અને સિક્યુરિટી ગાર્ડ ગિરીશ ઝાલા એક હજારની લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યા. એસીબીએ છટકું ગોઠવીને બંનેને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા છે. ફરિયાદીનું ડમ્પર રોકીને એન્ટ્રીના નામ માટે હેરાન નહીં કરવા રૂપિયા માંગ્યા હતા. એક ડમ્પરના પાંચસો લેખે ત્રણ ડમ્પરના પંદરસો રૂપિયાની ફરિયાદી પાસે માંગણી કરી હતી. ફરિયાદી એસીબીનો સંપર્ક કરતા બંનેને ઝડપી પાડવામાં આવ્યા છે. સંવાદદાતા સચિન ફોનલાઈન પર જોડાયા છે. સચિન, સુરેન્દ્રનગરમાંથી વધુ એક લાંચિયો અધિકારી ઝડપાયો છે, શું મામલો?
જી, જો વાત કરવામાં આવે તો લીંબડી અમદાવાદ હાઈવે ઉપર કટારિયા ચેક ખાણ ખનીજની ચેકપોસ્ટ આવેલી છે. ચેકપોસ્ટ જે ચેકપોસ્ટ જે છે તે સીસીટીવી કેમેરા વગરની ચેકપોસ્ટ છે, જ્યાંથી રોજ જે હજારો ડમ્પરો અવર જવર કરતા હોય છે. ત્યાંથી એસીબીએ ટ્રેપ કરીને બે વ્યક્તિઓને ઝડપી પાડ્યા હતા, હજાર રૂપિયાની લાંચ લેતા, અને હાલ અત્યારે એસીબીએ બંનેને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર.